લોકેશન જો મસ્ત મજાનું, અહીંયા ફોટોશૂટ કરી શકાય એવું છે. ફ્રીમાં, સાવ ફ્રીમાં બાળકો માટે મસ્ત મજાની એક્ટિવિટી છે. એટલે જો એ કોઈને આરો લેવો હોય અહીંયા જ રહો, એકથી એક સળિયાતા છે હો. તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ ગધેડિયામાં જવાહર મેદાન, ભાવનગર કા રાજા છે ને ગણપત દાદા આવી ગયા છીએ. અને મારી હારે છે આકાશ, ભદ્રેશ, આ ભાઈબંધનું નામ તો મને નહીં આવડતું, વિશાલ. અને આ છે તમે હરી. હરી કાંઈ કેવું છે તારે આજ?
લાઈક કરો, શેર કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને Ganpati Bappa moriya કોમેન્ટ કરી દેજો. એ તો હું બધા બ્લોગમાં કહે છે જ તે, કેમ કે ગણપત દાદાનું હાલે છે ને, તો બધા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો તમને ભાવનગર કા રાજા ગણપતિ બાપાના દર્શન કરાવું અને બધા લોકો આવેલા છે તો મસ્ત મજાનો મેળો અને જામે એવું છે, બધી અવનવી એક્ટિવિટી તો બતાવું, તો કન્ટિન્યુ જોડાયેલા રહે. તો આ છે એન્ટ્રી ગેટ, તમે જુઓ અહીંથી આમ એટલો ભાવનગર કા રાજાનો એન્ટ્રી ગેટ છે. અને આ છે Uday Bhai Dve, નારાયણ સેવા ટ્રસ્ટના કાર્યધર્તા, રચેતા બધું. આ છે ઉદયભાઈ. હમણાં અંદર હોય ને તો મુલાકાત કરાવું, બરોબર. અને હવે આપણે અંદર જઈ. તમે જો આ લોકેશન ખાલી, અને આ છે એન્ટ્રી ગેટ ભાવનગર કા રાજા. જો આ લોકેશન જો મસ્ત મજાનું, અહીંયા ફોટોશૂટ કરી શકાય એવું છે. હવે ધીમે ધીમે જાય અંદર. હવે અમે બધા જો તમે અહીંથી જવાય છે અંદર અને મસ્ત મજાનું છે. જો તમે બધા લાઇટ બાઇટ ડેકોરેશન, હા ફોટોશૂટ થતું હતું એટલે હું આઈન પાથી વટી ગયો. જો તમે તો અંદર મ્યુઝિક મ્યુઝિક વાગે છે એટલે કોપીરાઇટ બોપીરાઇટ તો આવશે જ, તે મને ખબર જ છે, એટલે થોડું જાજુ ગીત દ્વારા રોડવી લેજો. અને અહીંયા છે સરસ મજાની બાળકો માટે એક્ટિવિટી, તો તમને પછી બતાવું, પહેલા આપણે અંદર દર્શન કરી આવીએ, બરોબર, અને દર્શન કરાવી દઉં. અહીંયા જો સરસ મજાનું ડેકોરેશન છે, એ ઓલો મૂકેલો છે. અને આ છે મૂર્તિ, તો તમે બધા બહારથી ને દર્શન કરી લેજો ને હવે અંદર દર્શન કરાવો. હાલો તો જો અહીંયા ફ્રીમાં, સાવ ફ્રીમાં બાળકો માટે મસ્ત મજાની એક્ટિવિટી છે. સેવા ટ્રસ્ટ છે કે એટલે જો આ છે જમ્પિંગ ઝપાક સાવ ફ્રીમાં. અને અહીંયા ફોર વ્હીલર મસ્ત મજાની મોટરું ને એવું, અને એક અહીંયા છે. જો ગીત વાગે છે પાછું એમાં, કા બધા ગીત વાગે ને, ગીત વાગે છે ને એટલે થોડોક ઈસ્યુ રહે, પણ ચાલશે. હાલો, આ મારી પાછળ તમે જોવો છો ને, આ છે ને જમવાનું છે, ત્રીસ વીસ રૂપિયામાં અનલિમિટેડ છે. આ બધા જમવાનું જમવાનું ત્રીસ વીસ રૂપિયામાં અનલિમિટેડ છે. જો મસ્ત મજાનું એ ટોલા છે અને ઠંડા પીણાય છે બધા, હાલા ઠંડા પીણાય છે બધા. અને અહીંયા એક ડ્રો છે, એટલે બધું ફ્રી હોય. હું જો મેં અત્યાર લગીનમાં જમવાનું ફ્રી જોયું, રમવાનું જોયું, પછી આ ફોર વ્હીલ ને એવું હોય ને બધી ગાડીઓ કંપનીની અહીં જરી. આ કોઈ એડ નથી પણ હું કહું છું કે ઓફર હોય અહીંયા. અમારે ગધેડિયામાં ગણપતિ દાદા લાવે ને bhavnagar ka raja, તો બધી નત નવી ઓફર હોય. હું તો અહીંયા જો બ્લડનું છે, તમે જો મસ્ત મજાનું. તો હાલો હવે જાય બહાર ને બહાર પાછા મળીએ. તો જો બહાર વહી આવ્યા મસ્ત મજાના, તો બહાર આવી ગયા ને હવે થાય છે બ્લોગ એન્ડ કરવાનો. કારી હવે કઈ જવું?
હવે કાંઈ નથી, હવે ઘરે વયા જઈ બધા.
તમે બહાર આવો ને તો અહીંયા પાર્કિંગની સુવિધા છે. તો આ સાઈડેથી તે આ સાઈડે લગી મસ્ત મજાની પાર્કિંગની સુવિધા છે. અને આ સાઈડે છે. જો બહાર તમને મળી રહે ઠંડા પીણા, પણ એટલા ભાવમાં ન મળે. અંદર હોય એટલા ભાવમાં ન મળે. અંદર ફ્રી હોય અને ઓછા પૈસા હોય, બરોબર ને? બહાર તો તમારે ડબલ જ દેવાના થાય, સમજી ગયા કે? એટલે હું અને આપણે હવે જઈએ છીએ બધા. જો મારા ભાઈબંધ લોક બધા ભાગ્યા છે ને હું ભાગ્યો છું. અંદર પાછું ગીત વાગતું હું, એટલે કોપીરાઇટનો થોડોક ઇસ્યુ આવે. હવે ગાડીએ જાય ને પછી ગાડીએ બાડીએ જાય ને બ્લોગ એન્ડ કરીએ હું. અને તમે અંદર મેં તમને બતાડ્યું મસ્ત મજાનો વ્યૂ, તો જોઈ લેજો. તો અમે બહાર વહી આવ્યા. જો મારે ધનો પાસે હશે આપણે ધનો, અને બહાર વહી આવ્યા ને મારા હરિભાઈની હવે જાય છે અને મારે આકાને ને બધાને જવાનું છે એક ગાડીમાં. તો હું તમને શું કહેતો હતો, તમારે ભાવનગરના બધા ગણપતિ દાદાના દર્શન કરવા હોય ને મોટા મોટા કોમેન્ટ કરજો, એટલે હું આની પછીનો વિડીયો સીધો ગણપતિ દાદાનો જ મૂકી, બધા ગણપતિ દાદાના દર્શન કરાવી દે ટોટલ. મારી ચેનલમાં આવશે અને આ ભાઈની ચેનલમાં આવશે, પણ એ આ ભાઈની ચેનલમાં આવશે કા.
અમારે મારી ચેનલમાં જોવા તો કમેન્ટમાં કહીજો જય ganpati bappa morya.
હા, બધા અલગ અલગ ગણપતિ દાદા બતાવીશ ભાવનગરના ઓલ, એટલે કે બધા, બરોબર?
અને આમ જો મિત્રો, તમારા છે ને અમારા ભાવનગરના બધા ગણપતિ દાદાના દર્શન કરવા હોય ને તો કમેન્ટ કરી દેજો કે મારા વીડિયો કરો કમેન્ટ કરો કે રુચિભાઈના વીડિયો કમેન્ટ કરો, પણ કમેન્ટ કરજો જ તે. તો મળીએ આપણે.
તો અમે બધા તમને ગણપતિ બાપા બતાવશું, બરોબર?
હાલો.
પછી બ્લોગ એન્ડ કરું. તો ઘરે આવી ગયા અને આજે છે બીજો દિવસ અને હું વહી આવ્યો હતો ઘરે. અને ગણપતિ બાપા વાળો બ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, યાદ છે ને? બધા કોમેન્ટ કરજો ganpati bappa moriya. તો ચાલો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું અને બીજો નેક્સ્ટ બ્લોગ ગણપતિ દાદાનો જ આવશે, તો એની બધા કોમેન્ટ કરજો, બરોબર? ઓલ ganpati એમ લખી નાખજો કોમેન્ટમાં, ઓલ ganpati. તો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. બ્લોગ ગમ્યો હોય તો એક નાની એવી લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને બીજા લોકોને શેર કરજો, એટલે ગણપતિ બાપા દર્શન કરી શકે ને ઘર બેઠા દર્શન કરી લે એમ. તો ચાલો બ્લોગ ગમ્યો હોય તો મેં કીધું એમ કરી નાખજો. મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.